આજે જે ahmedabadને પ્રથમ એવોર્ડ મળ્યો છે સ્વચ્છતા અભિયાનને લઈને, તો તેના વિશે તમે શું કહેવા માંગો છો?
અમે ખૂબ ગૌરવવતી અનુભવીએ છીએ કે અમારા ahmedabadને આજ સ્વચ્છ સર્વેક્ષણ 2024-25માં અમારા ahmedabad પ્રથમ સ્થાને આવ્યું છે. એની અમને બહુ જ ખુશી છે. અને અમારા કમિશનર સાહેબ, અમારા કોર્પોરેશનના દરેક અધિકારી, દરેક ડિપાર્ટમેન્ટ, જેમ કે health department, SWM department, road, અન્ય દરેક જે ડિપાર્ટમેન્ટ દ્વારા ખાતાકીય જે રીતે એ લોકોએ જે પગલાં લીધા છે આ ahmedabadને સ્વચ્છ બનાવવા માટેના, એ અમે ખૂબ સારી રીતે જોયું છે અને ખૂબ સારી રીતે કામગીરી કરી છે, જેથી દરેક કોર્પોરેશનને, દરેક ahmedabadના નાગરિકને અમે ગર્વ અનુભવીએ છીએ એમના વતી કે આ ahmedabad આમ જ સ્વચ્છ રહે અને આગળ આમ ઇન્દોરનેથી પણ આગળ અમે નીકળી જઈએ, એ રીતની અમારી શુભકામનાઓ છે દરેક અમદાવાદીથી.
મોદી સાહેબે જે આપણે એક સ્વચ્છતા અભિયાનનું પગલું ભર્યું હતું અને તે આજે એક ahmedabadને ફર્સ્ટ નંબર કે પહેલો નંબર મળ્યો છે એવોર્ડ, તો આપણે જાણીએ કે બીજા વ્યક્તિ છે, તો તમારું નામ ને તમારો પરિચય.
મારું નામ જીતેશ ગાંધી છે. હું ahmedabadનો નાગરિક છું. આજે ahmedabadને જે પ્રથમ સ્થાન મળ્યું છે સ્વચ્છતા સર્વેક્ષણમાં, તે જાણીને ખૂબ આનંદ થાય છે કે ahmedabad આજે ધીરે ધીરે કરતાં સ્વચ્છતામાં આટલું આગળ વધી રહ્યું છે. નાગરિકો હવે પહેલાં કરતાં ખૂબ સારી રીતે પોતાની જવાબદારી સમજે છે અને સ્વચ્છતા સર્વેક્ષણમાં અને સ્વચ્છતા જાળવવામાં ખૂબ સારો સહકાર આપી રહ્યા છે. આ ચોક્કસ આમને આમ રહ્યું તો જે રીતે અત્યારે નાગરિકોનો સપોર્ટ મળી રહ્યો છે તથા કોર્પોરેશન તરફથી જે કામગીરી કરવામાં આવી રહી છે તે જોતાં લાગે છે કે ઇન્દોરથી પણ આગળ નીકળી જઈશું આપણે.
રહી વાત કે અમને જે ahmedabadની અંદર જે ફર્સ્ટ એવોર્ડ મળ્યો રાષ્ટ્રપતિના હસ્તે, તો અમને ઘણો આનંદ થાય છે. દિવાળી જેવો ઉત્સવ લાગે છે અમને. રહી વાત બીજી કે અમારા નાગરિકોએ સફાઈની એટલી બધી કાળજી રાખી કે ના પૂછો એટલી બધી, અધિકારીઓએ અમને એટલું માર્ગદર્શન આપ્યું છે અને કે આવું ને આવું અમે આગળ કામ કરતા રહીશું એવી અમે આશા રાખીએ છીએ.
અને તમને જે આ એવોર્ડ પ્રથમ સ્થાને જે ahmedabad આવ્યું છે, તો તમારી અને લોકોની શું ભાગીદારી રહેવી જોઈએ કે હજી પણ આપણે ઇન્દોરથી પણ આગળ વધી જઈએ?
જે અત્યારે પણ અમે જે કામગીરી કરી છે હાઉસકીપિંગને લઈને, સફાઈને લઈને, ડ્રેનેજને લઈને, બધે આતે વગેરે લઈને, પાણીના લઈને, કે જેથી એનાથી બી વધારે સફાઈ. દેશના નાગરિકોને એટલી જ અપીલ કરવા માગું છું કે એટલો માણસનો, નાગરિકોનો, સાહેબનો ઉત્સાહ વધારો કે જેથી પ્રથમ સ્થાન અત્યારે મળ્યું છે જે ઘણા ટાઈમ પછી અમને, અને અત્યારે બી ઇન્દોરથી પહેલાં સ્થાન અમને લઈશું હરેક જગ્યાએ. મોદી સાહેબના નેતૃત્વ નીચે જે એમને સફાઈ અભિયાનનું મિશન ચલાવ્યું છે એ જ મિશન પર અમે લોકો કામ કરી રહ્યા છે. જેમ કે ગાંધીજી મહારાજ કહીને ગયા છે કે આ વસ્તુ કરવાની છે તે વસ્તુ કરવાની છે અને લોકોને ધ્યાન આપવાનું છે કે ભાઈ તમારે આ વસ્તુ નથી કરવાની. જેમ કે કોઈ જગ્યાએ કચરો થતો તો એમને કહેવું પડશે કે ભાઈ તમે જો કોઈ જગ્યાએ ઘરમાં રહેતા હોય, બહાર રહેતા હોય, હાઉસિંગમાં રહેતા હોય, તેનો સજ ઉપયોગ કરો, કચરો જ્યાં ત્યાં જગ્યાએ ના નાખો એના માટે. ને રહી વાત બીજી કે અમે પણ લોકોને ઉત્સાહમાં આપીશું કે ભાઈ આગળ પડતી સફાઈ જરા વધારે રાખે.